મારી મારી જ જ જ નાખવાનો હું તો એકલો છું તમારી પાસે પહુભાઈ રેડી વસ્તુ છે જ્યાં શૌચાલય ની બધું બનાવવાનું છે એમાં ક્યાં વાત આવીને ફોન કરીને કીધું એને કીધું હાકી નાખો કોને ફોન કર્યો દીપભાઈ

પણ માતાજી એમ કઈ હોય અહીંયા આવીને દાદાગીરી કરે આ જગ્યા ઉને ડબાવે આમાં સાધુ કો એટલે જ નથી રહેતા આ જગ્યા નું છે કેમ કાઠીના ના પેટ ના હોય તો મારી નાખજો હવે બીજી વાત ગાયલ નો બોલતા કાઠી હોય તો તું પણ તું માર ના ખાલ હાલ માન ના ખાલ તું કાઠી ના છો ને માર ના ખાલ એ હું ભાગો તમાર માર ના તાર મારવો છે ને માર ના ખાલ કાઠી ના પેટ નો તો માન ના નહીં નહીં મારી ના તું કાઠીના ના પેટ નો મારતો માર તું દાન મારા જ નામ છે માર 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 તને કાઠી મારી ના